રાજકોટના ઝેબ્રા વુડ્સ ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે કાયા દ્વારા ત્રણ દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે આ શિબિરમાં ભાગ લેવા માટે દેશભરમાંથી પચાસથી વધુ મહિલાઓ રાજકોટ આવી છે જેમાં ગુજરાતની મહિલાઓ પણ મોટી સંખ્યામાં સામેલ છે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વેલનેસ અને બ્યુટી અંગે જ્ઞાન આપવાનો છે શિબિરમાં મડ થેરાપી ડિટોક્સિફિકેશન અને अन्य स्वास्थ्य संबंधित विषयों पर तालिम આપવામાં આવી રહી છે આ સાથે જ ભાગ લેનારા લોકોને કાયા પલટ ની હેડ ઓફિસ અને ફેક્ટરી યુનિટ ની મુલાકાત પણ કરાવવામાં આવી રહી છે નમસ્કાર ફ્રેન્ડ્સ મેરા નામ હે ડોક્ટર અંજુ પાડેલિયા ફાઉન્ડર ઓફ કાયા પલટ આજ રાજકોટ કાયા પલટ હેડ ઓફિસ પે ઓર ફેક્ટરી યુનિટ કી વિઝિટ કે લિયે અક્રોસ ઇન્ડિયા સે जगह जगह के स्टेट से बहुत सारे लोग आए हैं गुजरात के तरह तरह के डिस्ट्रिक्ट से बहुत सारे लोग आए हैं वेलनेस और ब्यूटी को सीखने के लिए तो हम लोग ने यहाँ पे तीन दिन की शिविर रखी है जिस शिविर में हम इन सब लोगों को सिखा रहे हैं मर् थेरापी थेरापी, डिटॉक्सिफिकेशन, रिजुविनेशन रिलैक्सिंग और हमारी खाने पीने की लाइफस्टाइल क्या होनी चाहिए अगर हम डिप्रेशन का शिकार है तो इसमें से कैसे बाहर निकले हमें हमारी हेल्थ और ब्यूटी को बरकरार रखना है स्किन के प्रॉब्लम है तो मर्थेरापी से कैसे दूर करें बालों से जुड़ी समस्या है तो वो मिट्टी के प्रोडक्ट से कैसे दूर करें और तो और हमारी राज रोग जो है वो है थायराइड, बीपी, कैंसर डायबिटीज और ओबेसिटी तो उन समस्याओं से कैसे निपटे वो भी बिना मेडिसिन ट्रीटमेंट जिसको हम आज कहते हैं मॉडर्न साइंस और नेचुरोपैथी तो काया पलट इन सबको हेल्थ कोच बनाते हैं और हेल्थ कोच के थ्रू मड मर्डेरापी की फ्रेंचाइजी देके वो लोग भी अपनी हेल्थ वेल्थ और ब्यूटी तीनों के तीनों मेंटेन करते हैं और आगे बढ़ते हैं बहुत सारी इनकम भी अर्न करते हैं और लोगों को बिना केमिकल प्रोडक्ट से इंट्रोड्यूस करवाते हैं इस शिविर में आज पचास से ज़्यादा फीमेल जुड़ी हुई है जो मैंने कहा बहुत सारे अदर स्टेट से भी है और गुजरात के કોને હું ગુજરાત વડોદરાથી આવું છું એકતા પટેલ મારું નામ છે હું કાયાપલટમાં ડિસ્ટ્રિબ્યુટર ડિસ્ટ્રીબ્યુટર છું અને અહીંયા મેડમ બહુ જ સરસ રીતના ત્રણ દિવસની ટ્રેડિંગ આપી રહ્યા છે એમાં અમે ઘણું બધું શીખી લીધું છે અને ઘણું બધું હજુ શીખવા જઈ રહ્યા છે બિઝનેસ વિશે પણ શીખવાડે છે મેડમનો સૌથી મોટામાં મોટો કોન્સેપ્ટ એવો છે હર ઘર નારી આત્મનિર્ભર એના ઉપર જે કામ કરી રહ્યા છે એ એનું ઘણું બધું મને સક્સેસ આગળ જવાનું છે એ દેખાઈ રહ્યું છે બહુ જ એમ કોન્ફિડન્સથી વસ્તુઓ વિશે બધું શીખ્યા છે તો એટલી મસ્ત મસ્ત પ્રોડક્ટ છે જેનાથી લોકો એટલું સરસ સરસ કેમિકલ મુક્ત ભારત વિશે મેડમનો એક કોન્સેપ્ટ છે જે અમે લોકો એને આગળ વધારવાની કોશિશ કરી રહ્યા છે બહુ જ સારું છે એમનું બધું જ વસ્તુ બધી પ્રોડક્ટ બહુ જ ફાઇન ફાઇન છે મજા આવે છે શીખવાની આગળ અમે ઘણું બધું શીખવાના છે જો એક દિવસ અમારો ટ્રેનિંગનો બાકી છે આવતીકાલ સુધીમાં અમે ઘણું બધું શીખીને વડોદરા પાછા જવાના છે અને અમારા જેવા ઘણા બધા લોકોને જેટલું લીધું છે નોલેજ એટલું પીરસવાના છે મારું નામ શિલ્પાબેન આહિર છે હું બગસરા પાસે આવેલા મોટા ભલગામમાં નાના ગામમાં રહું છું અને એમાંથી આ મેડમનો મેં એક પહેલો સેમિનાર કર્યો હતો જે અમરેલી હતો તેમાંથી મને થોડુંક એવું થયું કે મારે પણ મેડમને જેમ આગળ વધવું છે મેં ત્યાંથી પ્રોડક્ટ લીધી ત્યાંથી પછી મેં ખુદ મારા ઉપર ટ્રાય કરી પછી અમારા ત્યાં છે આજુબાજુમાં મેં વાત કરી કે ના સારી આવે છે પ્રોડક્ટ અને તમે લ્યો ને એ બ એ રીતે જ બધું ઓલું કર્યું પછી અમને આ સેમિનારમાં અમે આવ્યા તો અમને આજે ત્રણ દિવસમાં ઘણું શીખવા મળેલું છે અને મેડમ ઘણું શીખવાડે પણ છે કે અમે આનાથી આગળ વધીએ અને આગળ જેનું છે તે બધી હર ઘર નારીને જે વાત કરે છે મેડમ તો અમે ત્યાં પણ એ પ્રોડક્ટ રહીશીએ અને આગળ વધીએ મારા નામ વંદના રાઠોડ સુંદર પાર્લર સિહોર છે હું એમપી છે ઓર મેરે એસોસિએશન કે થ્રુ મેં મેડમ બી લીધું માભાઈ મતલબ મેડમ કાં વર્કશોપ હોવા હતા फ़र्स्ट टाइम मैं गई थी और मैंने मतलब वहाँ पे पता चला कि मट मट थेरेपी से प्रोडक्ट मतलब ये प्रोग्राम है जो सेमिनार चल रहा है मट थेरेपी के द्वारा बना हुआ है तो मैं वहाँ पे गई बस देखने के लिए गई थी लेकिन जब मैंने देखा तो बहुत अमेजिंग मतलब रिजल्ट थे मैडम ने और मिट्टी से बहुत सारी चीज़ें जो अपना स्किन हो हेयर हो व अपनी इंटरनल प्रॉब्लम जो भी है सब मट के द्वारा मैडम ने बताया तो बहुत अच्छा लगा वहाँ पर मेरे को और मैंने फिर जब भी डिसाइड करा कि मेरे को चालू करना है तो मैं तभी से प्रोडक्ट यूज कर रही हूँ और काफ़ी अच्छे लेवल पर मेरा काम चल रहा है सीहोर में और अभी बहुत अच्छा मतलब इसको भी है और लोगों को बहुत पसंद भी आ रहा है मतलब इसमें इनर ब्यूटी आउट ब्यूटी और अपना हेयर केयर सब कुछ है काफ़ी अच्छा है हेल्थ वेल्थ ब्यूटी तीनों पर एक काम कर रहे प्रोडक्ट और काफ़ी अच्छा रिजल्ट है हम लोग बहुत सेटिस्फाई हैं और आगे भी यही करना चाहेंगे भविष्य प्रजापति आनंद વડતાલથી થોડું નજીક ઘૂંટેલી ગામ છે તેમાં મારું પાર્લર છે હું પોતે બ્યુટિશિયન છું અત્યાર સુધી અમે કેમિકલ અને કોસ્મેટિક બધી વસ્તુ યુઝ કરી છે પણ આ મોડ મડ શું છે પહેલાંના જમાનામાં મળનું બહુ જ મહત્ત્વ હતું એ અત્યાર સુધી અત્યારની જનરેશનને ખબર નથી કે મડ શું છે જ્યારે આ મેડમે અમને મડ શું છે અને એના ફાયદા શું છે એ વિશે જાણવા માટે આ ત્રણ દિવસની શિબિર રાખી છે અને હું એ શિબિરમાં મેં ભાગ લીધો છે બહુ જ મજા આવી મેડમ અમને સવારે યોગા કરાવે છે ફેસ યોગા કરાવ્યા છે મડ શું છે એ વિશે શીખવાડ્યું છે અમે કાલે એટલું સરસ રીતે મડનું અમને જ્ઞાન મળ્યું છે હજુ આજે પણ અમારે કરવાનું છે કાલે પણ કરીશું અને મડ બહુ જ સરસ બહુ જ સરસ રીતે એમણે શીખવાડ્યું છે થેન્ક યુ હું પ્રવીણા સાધુ સાબરકાંઠા વડાલીથી આવું છું અને હું પોતે પણ બ્યુટિશિયન છું અને આમ આ શિબિરમાં મારે આવવાનું કારણ એટલું જ હતું કે બે હજાર બાવીસમાં જ્યારે હું અહીંયા કોર્સ કરવા માટે આવેલી હું અહીંયા ટ્રેનિંગમાં આવી હતી ત્યારે સ્વામિનારાયણ મંદિરમાં રોકાયા હતા ત્યાંથી રોડ ક્રોસ કરતા મારું એક્સિડન્ટ થયું હતું અને એક્સિડન્ટ એટલા હદે થયું હતું ત્યાંથી ઊભી પણ નથી થઈ આખી મોટી એક રીક્ષામાં હું ટકરાઈને નીચે પડી એના પછી આખી સ્કૂટી મારા બે પગ ઉપર થઈને ચાલી ગઈ હતી સ્કૂટીની ગોળી મને વાગી હતી ત્યાંથી ઘણું બધું પગમાંથી મારું માસ્ક પણ નીકળી ગયું હતું અને એવી હાલતમાં જ્યારે અમે મેડમને કોન્ટેક કર્યો અને મેડમને મેં વાત કરી અમારા જોડે રીનાબેન હતા એ રીનાબેને વાત કરી કે મેડમ આવો પ્રોબ્લેમ થયો છે તો મેડમે અમને એટલું આશ્વાસન આપ્યું અને કંઈક તમે સહેજ પણ ગભરાયા વગર જો વધારે પ્રોબ્લેમ ના હોય તો તમે અહીંયા આવી જ જાઓ અને હતો પણ મારાથી તો ઊભું પણ નહોતું થવાતું તો રીનાબેન અને મારી જોડે બે ત્રણ બે બીજા હતા એ બધા મને ઉચકી અને રિક્ષામાં નાખી અને હું અહીંયા સેન્ટર ઉપર લઈ આવ્યા સેન્ટર ઉપર લઈ આવ્યા પછી જ્યાં લઈ આવ્યા પછી મને ત્રણ દિવસની અંદર મેડમે એટલી સરસ થેરાપી કરી મર થેરાપી બસથી બધું જ કરી અને મને ત્રણ દિવસમાં ઊભી કરી નાખી હતી ચોથા દિવસે હું આખું રાજકોટ ફરી આવી હતી અને આ જ વસ્તુ જો મને આ જ વસ્તુ જો મને હોસ્પિટલમાં લઈ ગયા હોત અને હોસ્પિટલમાં મને પંદર દિવસથી મહિના સુધી અહીંયા રાખત અને કેટલી એન્ટીબાયોટિક મારા શરીરમાં નાખત અને એની પણ કેટલી સાઇડ ઇફેક્ટ પણ એટલા માટે મને કાયા પલટ બહુ જ ગમે છે અને મેડમનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે એમનાથી મને નવું જીવતદાન મળ્યું છે અને હું દરેક શિબિરમાં આવું છું આઈ લવ કાયા પલટ